આ મારું ઘુમા ઘુમા ઘુમા.
જય માતાજી મિત્રો, આજે અમારા વિડીયોમાં તમે જોડાયેલા રહેજો અને ગામમાં કેટલી ઉબેટો છે એ તમને બતાવું. હેડો મારી હંગાત હેડો.
લે છોકરા, ઉતાર કર, ઉતાર કર, કર ભારો બોધ. હા, મોડું થયું, આ તાપ ચડ્યો હો જોના. હા, બધી રહ્યો. લે ઉપર લે હે ને ભારો.
પણ મને તો થાક લાગે હો બાપા.
અલ્યા, મને થાક લાગે હ. એક કામ કર, તું મારા કપા ઉપર બેસી જા હેડ, એટલે તને ના લાગે ને મને ના લાગે થાક હો. ચાલ બાથે બસ ઉપર રહેજે હા.
હા હા, કરી દો બાપા, થાકે નહીં લાગતો.
એટલે આ જોના છોકરા, જો તો છોકરા, જે મજા આવે નહીં, તને થાક ના લાગે ને મને થાક ના લાગે.
બાપા, રોજ કરતા ચી મજા આવે હ.
અલ્યા ઓવા નહીં, એ કઈ થાક જ ના લાગે. જો આવરીત આવવાનું, આપણે ખેતરમાં આવીએ ને તો આવરીત આવવાનું એમ કહું.
જુઓ મિત્રો, આ અમારા ગામની ઊબેટ નંબર 1. ચલો તમને બતાવું. લે આ શેઠા, આ શું કર્યું તું એ?
હલો, અલ્યા મારા છોકરાના ના થાક લાગે કે મને ના લાગે?
એને આવડી પણ થોડી ખભા ઉપર બેહાડા તો હોય.
છોકરાને ખભા ઉપર બેહાડું તાણા તો એને ના થાક લાગે ને મને ના લાગે કે મારા લાકડા ના લાગે.
અરે તું તો જબરું કર્યું. આ છોકરાને ભારો ઉપડાવ એના પાછો તે ખભે લીધો તો ઉપર તને ડબલ થાક લાગે.
ના લાગે. એક બે પગે હેડવાનું, પેલા ચાર પગ થાય.
અલે બે પગે હેડક ચાર પગે હેડે, હેડવાનું એ તો બધું હરખું હેડવાનું જ હોય.
હા, અમે તો કાયમ માટે ખેતરમાં જઈએ ને તો લાકડા લેવા છોકરોને બે આવી રીતે જ જઈએ.
હા, અરે રે ખરું કર્યું હો. જાઓ જાઓ. જોઈ મિત્રો, આ ઊબેટ નંબર 1, એના ઉપર એક ગભા છોકરા બેહાડે કે થાક ના લાગે, ઉપરથી એને વધારે થાક લાગે, છોકરાને થાક વધારે લાગે. ચલો તમે બીજો બતાવું.
યાર, રૂપિયો તો જ આમાં.
અરે ગંગારો, અહીં કરો તે રૂપિયો તમારો અહીં ખોવાઈ ગયો?
હા, રૂપિયો હતો.
હા,
ના, પેન સોયલે ખોવાઈ ગયો તો.
સોયલે ખોવાઈ ગયો તો પણ અહીં શું લેવો હતો? સોયલે આ તો તડકો છે.
અહીં તો ચાગા ના સિક્કો.
અલે પણ સોયલામાં ખોવાઈ ગયો તો તડકામાં થોડી આઈને હોતવાનું હોય, એ જોવા પડે એ હોતવો પડે.
ઈ ચમકા તો લઈ લઉં ને આમ.
લે ચમકા પણ અહીં થોડી ખોવાય તો અહીં ચમકા, તો સોયલામાં ખોવાઈ ગયો ને અહીં થોડી જગા.
ના, હું તો એકાનો તો તમારું કામ કરો ને.
અલે આ મળે તો મને સંભળાવજે કે તને તારો રૂપિયો મળી ગયો.
સારું.
હા હોદ તો મળે.
જોયું મિત્રો, આ ઉબેટ નંબર 2. હજુ તો બધી બહુ છે આમ ગામમાં. હેડો બતાવું તમને, જોડાયેલા રહેજો. હેડો.
અરે આ કોટા ને બોટા ચોહી વચ્ચે આવે હ. આહાહાહા, ચેટલા કોટા વાગશે.
લે, આ ભૂદરી આઈ શું કરે તું?
એટલે શંભુજી, આ કોટો કાઢ્યો.
આ ચપ્પલ નહીં પહેરે?
એટલે ચપ્પલ તો આ રે ને.
અલે, આ ચપ્પલ પહેરના તો કોટા ના વાગે.
એટલે ચપ્પલ ના પહેરાય, હરંગ હરંગ ગહે જત કોણ લાવી આલે?
આ તો એમ નહીં, આમ હેડો તો પછી ચપ્પલ પહેરો તો કોટા ના વાગે. આ ચપ્પલ લઈ લઈને ના ફરાય.
એટલે પણ હરંગ હરંગ કોણ પૈસા ખર્ચો? તમે કોટો કાઢો ને યાર.
આ લાય, ઊંચો કર, કાઢું.
ધીરે કાઢો. હાય.
આ ચપ્પલ પહેર દે તો કોટા ના વાગે.
એટલે ચપ્પલ ના પહેરાય યાર.
અલે હારું, જા જા, તારું કામ કર જા.
આ મારા ચપ્પલ ચેવા કિંમતી છે તમને ખબર હે?
જોયે મિત્રો, આ ઉબેટ નંબર 3. આ ચપ્પલ પહેરવાના હોય કે ભરાઈને ફરવાના હોય તો કે કોટા ના વાગે. હેડો, હજુ તો ગોમમાં ચેટલી ઉબેટો છે તમને બતાવું. આરો ચમ દરવાજો ઉખેડે? મને લાઈન પૂછવા દે ને, જવા દેજે. અલ્યા ભમરાજી, આ દરવાજો ચમ ઉખેડો હો?
એટલે શંભુજી, આ ચોર વધારે પડે હે ને તે તારા બહુ તૂટે લોકો ના. એટલે હું તારું દરવાજો બે તોડ નાખું તો હું ચોર તોડવાના? હા, હમું તો દરવાજો તો ઉખેડ નાખું તો, સમજ્યા? એટલે દરવાજો તોડું હું.
અલ્યા પણ તારું તોડવાની જગ્યાએ આખો દરવાજો તમે તોડો હો તો દરવાજો તોડી નાખે તો ચોર તો સીધા હુહરામાં પેહી જશે.
અલ્યા તમે સમજ્યા નહીં શંભુજી, તારું તો ના તોડે ના, દરવાજો તોડ નાખું પછી તારું કોણ તોડવાનું કયો? સમજ્યા? એટલે તોડું હું.
હારું તાન તોડ્યા રાખો, હું જઉં તાન હો.
હાર.
આ તૂટા ના એટલે મને કહેવરાજો કે મેં દરવાજો તોડ નાખ્યો.
હારું હારું, એ તો કેવરાય હો.
આવજો હો.
એ હા, આવજો. જો પંચાયત કરવા આયા હો તે.
જોઈ મિત્રો, આ અખરી મખરી ઉબેટ તો આ છે નંબર 4. આ ચારે ઉબેટ ફેરી થાય તો શું થાય, તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. હેડો.
મારું બેટું પૈસા લેવા જવું પડશે, બિલ આવ્યું છે ને મારે ભરવું તો પડશે બિલ. પેલા જોડે માગું ને 500 રૂપિયા એ લઈ જવું જઈને, તો બિલ તો ભરવું જ પડશે ને. અલ્યા પણ માર તો મારું બેટું મીટર તો હ નહીં, અને ઓયડીએ તો લાવી તે નહીં તો આ બિલ ચોહી આવ્યું મારા. લ્યા હું ચેવો ગોડો હું, વગર બિલે મારે પૈસા ભરવા જવાનું ના હે ને. પણ તોય પેલા જોડે પૈસા તો લઈ આવું, 500 માગું એ તો કોમ આવશે. ત્યાં ભૂદરિયા,
ત્યાં ભમરાજી ચોહી અહીં આયા, મને એવું લાગે કે પૈસા લેવા જ આયા હ.
એ ભૂદરિયા, એ સંભળાતું નહીં છું? એટલે આ ચેનનો આકાર આકાર ખબર નહીં પડતી?
એટલે પણ ભમરાજી મને ખબર તો પડવી જોઈએ ને કે તમે આયા હ.
લાવો હેડો, 500 રૂપિયા આપ્યા તા એ.
ક્યાં 500 રૂપિયા?
અરે આ અમે આલે એટલે અમે ગુનો કર્યો? પાછા આલવાનું નામ લેતા નહીં વરીન.
મને નહીં ખબર.
અલ્યા તે દાડ કગરી કગરી લઈ ગયો તો નતા તને 500 રૂપિયા આલ્યા મીએ.
એટલે હા હા મને યાદ છે.
હા તે મને હાલ હેડ, મારે બિલ ભરવાનું આવ્યું છે.
એટલે હાલ ચોહી લાવું પણ.
અરે મારા પૈસા જોઈએ જ તે, નકર તારા ટોકા ભગાઈ નાખે.
એટલે હારું એક બે કલાકનો ટાઈમ આલો પછી હું તમને હાલ દે.
500 રૂપિયા મારે જોઈએ અને ગોમમાં ગુંડા બોલીને બે પગ ભગાઈ નાખે.
ના ના એવું ના કરતા તમે.
હા
અને 500 રૂપિયા દકે તમે ગુંડા બોલાની વાત કરો તમે તે.
તો મારા પૈસા હું તો બોલાવું એ તે ના આપો તો તમે.
હા તે 1-2 કલાકનો ટાઈમ આલો તમને હા તાર
1-2 કલાક નહીં, અડધા કલાકમાં આવું છું પાછો, મારા પૈસા જોઈએ મારા. હો હા
હારું તાન હેડો અડધા કલાકમાં મળી જશે તમને. અને ગુંડા ગુંડા બોલાવતા નહીં.
હા.
યા પેલાના મમ્મીએ પૈસા આલે, મારા પૈસા લેવા જવા દે છે. અને આ તો ભમરાજી છે એવી વાતો કરતા હતા કે ગુંડા બોલાવીને કે ટોટિયા ભગાઈ નાખું. અને પેલા પૈસા લઈને પછી પાછા ભમરાજીને હાલવા જવા જ પડે મારે, નકર મારું આઈ બનશે. ત્યાં શેતાજી તો દેખાતા તો નહીં. લે શેતાજી, ઓ શેતાજી, લે ઓ શેતાજી ચો જ્યા?
હેલો,
લે હું કરો અહીંયા આવ ને યાર.
શું હતું ભૂતાજી?
લે પેલા પૈસા લેવાના એ લાવો.
અલ્યા ભૂતાજી, એક કામ કરો ને, 15-20 મિનિટ રહી જાવ તો મારે પેલા જોડે લેવાના ને તો લઈને અને પછી તમારા જોડે મોકલી દઉં.
હું એટલે 15-20 મિનિટમાં તો પેલા ભમરાજી મારા ટોગા ભાગી નાખશે.
અરે પણ એમને કહી દેજો ને, 20 મિનિટમાં હું તમારા જોડે પહોંચાડી દઉં. તમારા પૈસા આપી દે.
લે 20 મિનિટ ના, આ પાવડો જોયો?
હા, આપી દે. અત્યારે નહીં મારી કન. હા હા, પણ પૈસા છે નહીં તો અત્યારે હું 20 મિનિટમાં મારે પેલા આલ્યા ને લાઈન આલી દઉં તમને.
સાચું કેવાય ને?
હા હા, સાચું સાચું, 20 મિનિટમાં તમને પૈસા પોખતા કરી દઉં.
આ તે 20 મિનિટમાં હું પાહો આવું છું.
આવું જ નહીં પડે, હું હાલવા આવું તમને. હા, સારું સારું, હા હા, જાઓ.
હા તે હોમે ચાલીને આવજો તાર.
અલ્યા ગંગારામ, તમારા જોડે તો આવતો તો બોલો.
તમ
એટલે પેલા પૈસા આપો ને ભૂલો.
ઉભા રે, તમને હું આપું પેલા ભમરાજી જોડે પૈસા.
પણ ના ચાલે એવું. તમે મારે વાયદો બાયદો નહીં કરવાનો. અભી હાલત ના હાલત પૈસા આલ દો.
હા પણ હા હા, ભમરાજી જોડે જઈને આલે.
ના હાલત જોઈએ. આ હેડો લઈ લ્યો પૈસા મારે જોઈએ યાર.
હા યારો,
તમે વાયદા કર કર કરો, મારે લોકોનું વાપરવાનું. પેલા બુદરજી આવીને મને તારની ધમકી આલાવ કરો છો.
હારું હાલો છું.
તમને પૈસા આલીને મારે ભૂલ કરી મેં તમને. લે હળો, બેસી જાઓ બાઈક ઉપર. લે પકડો, બે. હા, અલ્યા નમી જ્યું.
હું કરો લે આ ભમરાજી?
એ આ બેસી જાઓ, બેસી જાઓ, હેડો.
લે ઓ શેતાજી, પૈસા લાવ હેડો.
અલ્યા આવો આવો ભૂદરજી, બેસી જાઓ, હેડો હેડો. તમારે પેલા પૈસા દાખે અમને લઈને તો આવ્યો છો. હા, બે આવો બે.
એવું હોય હેડો હેડો.
અલ્યા ચાવી લે. એટલે ચાવી લાવો ભાઈ ભૂદરજી પેલી.
લ્યો
અલ્યા
બે પેલી ચાવી લાવો ના.
આ રીત ઉભા રહેજો. લે હેડો
હેડો.
રજા દે.
હેડો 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 હેડો.
ઉભા રે ઉભા રે ઉભા રે.
અરે ભમરાજી, ભમરાજી, લાવો મેં પેલા 500 રૂપિયા.
આવો. અલ્યા અત્યારે તો હ નહીં, મેં એક જણ જોડે અડધો કલાકનો વાયદો કર્યો તો એ હાલે એટલે તમને હાલું.
ના લાવો, પેલો ધમકી આલા ટોકા ભાગી નાખી કઈ તો શેધ્યો.
ચિયો હવે ને ધમકી હાલવા વાળો. લે હેડ ને હું આવું હેડ.
હા યારો, બાર જ છે રે.
અલ્યા ભાઈ લાવો હેડો 500 રૂપિયા.
હા આયા ભમરાજી, હાલો
લે ભમરાજી,
હા
લે ભુદરિયા લાય મારા 500 રૂપિયા.
લે શેતાજી, તાન મને આલો તો હું અમને આલું ને.
એટલે તમે લાવો ના તો હું અમને આલું.
ભમરાજી લાવો તમે તો.
અલ્યા.
ઉર્યા, આ ચેર ઉબેટો એ શું કરે હ? અને હની માથાકૂટ કરે હ? લાય જઈને પૂછવા દે ને હું માથાકૂટ કરે હ. અરે ભમરાજી, આ હની માથાકૂટ કરો છો?
હો. અરે આ પૈસા દખે માથાકૂટ થાય છે.
હા, આ બાજુ આવો, તમને એક વાત કહું, આ બાજુ આવો. અલ્યા ભમરાજી, આ હની માથાકૂટ કરો છો?
અલ્યા 500 રૂપિયાની માથાકૂટ છે શંભુજી.
એટલે 500 રૂપિયા દખ્યા તમે એકબીજા લાફા મારો હો.
ઓવા, એટલે હું છે ને ભૂદરિયા જોડે 500 રૂપિયા માગવા જતો, તે ભૂદરિયો કે હું સેધા જોડે લઈને આલું છું.
હા હા, બરોબર,
આમાં એ ત્રણ જણા ભેગા થઈને મારા જોડે આવ્યા છે. તે પેલો સેધો ગંગારામ જોડે માગે છે, ગંગારામ પાહો મારા જોડે 500 માગે છે.
એવું છે એમ?
એની માથાકૂટ છે.
એટલે તમારા જોડે પૈસા નહીં?
નહીં હાલમાં.
તો તમારા ઉસીના 500 રૂપિયા જોતા તો આપું હું?
લાવો ને
હા લ્યો, તાર લ્યો,
હવે પેન જઈને આલુ એમને.
બતાવી દો વ્યવહાર તમારો.
લે તારા 500 રૂપિયા,
લે તારા 500 રૂપિયા.
લે તારા 500 રૂપિયા.
લ્યો તમારા 500 રૂપિયા.
થઈ ગયું બધાનું પૂરું? ઉપડો તાન હું ના ઘેર.
અરે ભમરાજી, તો હેડે અહીંયા અહીંયા.
હા, ઘેર જવું ના.
અરે ના, અહીંયા આ પેલા મુયા પેલા મારા 500.
બોલો, તમારે લેવાના?
હાસ તો
લ્યો તા.
પતી ગયું ને?
હા, પતી ગયું.
જોયું, આ 500 માં તો તમારે પોચેનો વ્યવહાર કરી નાખ્યો.
સાચી વાત છે હો.
તાન પછી
હા હેડો તાન.
આવ્યો.
હા.
જોઈ મિત્રો, આ 500 માં તો 5 જણના વ્યવહાર પૂરા થઈ ગયા. અને આ હતી ગોમની ચેર ઉબેટો, તમે જોયું ને? અને અમારું વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.